Surat South Gujarat Chamber of Commerce દ્વારા સીટેક્ષ Surat ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું. આગામી બાવીસથી ચોવીસ નવેમ્બર સુધી એક્સપો યોજાશે. The Rajhans Gujarat Chamber of Commerce and Industry, Southern Gujarat Chamber Trade and Industries Development Centre અને Surat ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે આગામી બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસથી સાંજે સાત દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ Surat ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એપી બે હજાર પચીસનું આયોજન કરાયું છે. આ અંગે ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસીએ જણાવ્યું હતું, આ પ્રદર્શન સીટેલ શ્રેણીનું અને આ બારમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલના ઉદ્યોગને મળે છે. એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીયલ ફેબ્રિક માટે ગ્લાસ ફાઇબર મશીનને ભારતમાં પ્રથમ વખત લોન્ચ કરવામાં આવશે. આ machinery electric circuit, car, building construction માટે તેમજ રેલવે ટ્રેકમાં નીચે મૂકવામાં આવતું ફેબ્રિક બનાવવામાં આવે છે. ઇન્ડસ્ટ્રીઝમાં મલ્ટીપર્પઝ ઉપયોગમાં લેવામાં આવતું ફેબ્રિક આ મશીનરી બનાવે છે, જેનું ભારતમાં પ્રથમ વખત સીટેક્સ એક્ઝિબિશનમાં લોન્ચિંગ કરવામાં આવશે. Surat ટેક્સમેક ફેડરેશનના જોઈન્ટ સેક્રેટરી ભાવેશ વઘાસિયા, ટ્રેઝરર મહેન્દ્ર કુકડિયાએ સંયુક્તપણે જણાવ્યું હતું, ભારતમાં પ્રથમ વખત ચેમ્બરના સીટેક્સ એક્ઝિબિશનમાં મોટરાઇઝ સાથેનું બાર ઓપરેટવાળું હાઈ સ્પીડ કોન્ક્રીટ નીટિંગ મશીનનું પ્રદર્શન કરવામાં આવશે. પ્રથમ વખત velvet circular, high speed velvet airjet, high speed forming machine, high speed circular machine ચેમ્બરના એક્ઝિબિશનમાં પ્રદર્શિત કરવામાં આવશે. ટેક્સટાઇલ મશીનરીમાં ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે. સુરતમાં સીટેક્સ પ્રદર્શનમાં high speed rapier loom, high speed airjet loom, high speed water jet લૂમનું પ્રદર્શન કરવામાં આવશે.
diesel બેસી જાય ને એટલે રોલ. નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. મિત્રો, Southern Gujarat Chamber Trade and Industry Development Centre, Chamber of Commerce અને Surat ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ સવારે દસ થી સાંજે સાતના સમયગાળા દરમિયાન Surat International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે ત્રણ દિવસનું સીટેક્ષ Surat ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સીટેક્સ શ્રેણીનું આ બારમું પ્રદર્શન છે. સંપૂર્ણપણે પેક એક્ઝિબિશન છે, એક પણ સ્ટોલ ખાલી નથી. કદાચ આટલું બધું અમારા પર દબાણ છે અનન્ય લોકોનું કે અમને સ્ટોલ આપવામાં આવે, પરંતુ અમે સ્ટોલ આપી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી. આ ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને નવી ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી અને મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે એવું અમને ચોક્કસ લાગે છે અને એટલા માટે જ અમે આ આયોજન કર્યું છે. સુરતની જાહેર જનતાને અને ટેક્સટાઇલ પ્રેમીઓને આ પ્રદર્શનની અંદર ઉપસ્થિત રહેવા માટેનું અમારું સીધું આમંત્રણ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.